ડીસા તાલુકાના માલગઢ ગામના પૂર્વ સરપંચ કુંદનલાલ કછવાએ ગતરોજ પોતાની રિવોલ્વરથી પોતાના જ માથામાં ગોળી ધરબી લેતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ હતી. આ ઘટના બન્યા બાદ સમગ્ર માળી સમાજ સહિત ડીસામાં ચકચાર મચી ગઈ હતી. કુંદનલાલ કછવાએ પોતાના માથામાં ગોળી ધરબી દેતા તેમના પરિવારજનોએ તાત્કાલિક તેમને સારવાર માટે ડીસા ખાતે આવેલી ઇસ્કોન આઈસીયુ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં 2 કલાક જેટલો સમય સુધી સારવાર આપવામાં આવી હોવા છતાં તેમની તબિયતમાં કોઈ જ સુધાર ન જણાતા તેમના પરિવાર દ્વારા કુંદનલાલને વધુ સારવાર માટે અમદાવાદ ખસેડવામાં આવ્યા હતા. ગઈકાલે રાતથી અમદાવાદ ખાતે કુંદનલાલની અમદાવાદ સ્થિત ઝાયડસ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી હતી અને આજે બપોરના તેમના અંતિમ શ્વાસ લીધા હતા. કુંદનલાલનું અવસાન થતાં તેમના મૃતદેહને ડીસા લાવવામાં આવ્યો હતો. તેમનું અવસાન થતાં તેમના પરિવાર સહિત માળી સમાજમાં શોકની લાગણી જોવા મળી રહી છે. બીજી બાજુ તેમનું મોત નીપજ્યા બાદ તેમનો એક વિડીયો અને સુસાઇડ not પણ બહાર આવી છે. આ સમગ્ર પંથકમાં અત્યારે આ બનાવે ચકચાર મચાવી છે.